Surat શહેરમાં લૂંટ અને ધાડનો આતંક મચાવનારી કેલિયા ગેંગના બે મુખ્ય આરોપીઓને લિંબાયત પોલીસે ઝડપી પાડ્યા હતા. આ ધરપકડથી લિંબાયત અને ડિંડોલી વિસ્તારના લોકોને હાશકારો થયો હતો. પોલીસે આરોપીઓ પાસેથી લૂંટનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. લિંબાયત અને ડિંડોલી વિસ્તારમાં લૂંટ, ખંડણી અને મારામારી જેવી ઘટનાઓને અંજામ આપતી કેલિયા ગેંગ સક્રિય બની હતી. તાજેતરમાં ગત પંદરમી તારીખે સાંજે સાત વાગે આ ગેંગના સભ્યોએ એક ફરિયાદીના ગાળા પર ચાકુ રાખીને રૂપિયા બત્રીસ હજાર પાંચસોની લૂંટ કરી હતી. આ ઘટના બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ગુપ્ત બાતમીના આધારે આ ગેંગના મુખ્ય મુખ્ય આરોપીઓ કૈલાસ ઉર્ફે કેલિયો આધાર પાટીલ અને સાગર ઉર્ફે ગોડો હરીશ પાટીલને ઝડપી પાડ્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ બંને આરોપીઓ રીઢા ગુનેગારો છે. તેમના વિરુદ્ધ અગાઉથી જ ખંડણી, લૂંટ, મારામારી, હત્યાનો પ્રયાસ અને ગુજસીટોક જેવી ગંભીર કલમો હેઠળ કુલ ચોત્રીસ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. પોલીસે આ બંને આરોપીઓની ધરપકડ કરીને લૂંટના અન્ય કેસોમાં તેમની સંડોવણી અંગે વધુ તપાસ હાથ ધરી છે.
હા, લિંબાયત પોલીસ સ્ટેશનમાં અ, ફરિયાદી અમોલ સિરસાટે ફરિયાદ આપેલી કે પોતે જ્યારે રાતના રાત્રિના સમયે પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો, એ દરમિયાન કેલિયો અને હા, સાગર ઘોડા એ બંને તેને આંતરી અને એના ખિસ્સામાંથી ચપ્પુ બતાવીને બત્રીસ હજાર પાંચસો રૂપિયા એના ખિસ્સામાંથી કાઢી અને લૂંટ ચલાવેલી. જે સંદર્ભે પોલીસે તાત્કાલિક અ, પગલાં લઈ ફરિયાદ દાખલ કરી અને આ બંને બંનેની ધરપકડ કરેલ છે. અ, જે કૈલાસ ઉર્ફે કેલિયો છે એના વિરુદ્ધ સુરત સિટીમાં લગભગ દસેક જેટલા ગુનાઓ અ, દાખલ થયેલા છે, જેમાં મર્ડર, એ સિવાય પ્રોહિબિશન, હત્યાનો પ્રયાસ, મારામારી અને જે સાગર ઉર્ફે ઘોડો છે એના વિરુદ્ધ પ્રોહિબિશન સહિત કુલ પંદર ગુનાઓ દાખલ થયેલા છે. એટલે બંનેની ધરપકડ કરી અને હાલ પો- પો- પોલીસ છે એ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. હાલ અ, પોલીસ રિમાન્ડ ઉપર છે બંને આરોપીઓ અને એની તપાસ અ, અત્રેથી લિંબાયતના પીએસઆઈ કરી રહ્યા છે.
કઈ રીતે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન?
આ ઘટના કઈ રીતે અ, બનાવી બનેલી છે એનું રિકન્સ્ટ્રક્શન.